જો તમારો પ્લાન માઉન્ટ આબુથી ગુરુ શિખર આવવાનો હોય ને, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. હર હર મહાદેવ મિત્રો. સમુદ્ર લેવલથી લગભગ સત્તરસો ને બાવીસ મીટર ઊંચું આવેલું ગુરુ શિખર mount abu નહીં, પરંતુ આખા rajasthan નું સૌથી ઊંચું શિખર માનવામાં આવે છે. હવે સૌથી ઊંચું શિખર છે તો નજારાઓ પણ એ પ્રમાણેના એક નંબર જ હશે. હવે આવી જાઉં છું મેઇન વાત પર કે ધ્યાન રાખવાનું શું રહેશે. ધ્યાન એ રાખવાનું રહેશે કે તમે પોતાનું વ્હીકલ, બાઇક ફૂલ સેફ્ટી સાથે લઈને આવવાનું અને એ ના મળે તો ત્યાંથી એક એક્ટિવા રેન્ટ પર લઈ લેવાનું, તો જ તમે નજારા એન્જોય કરી શકશો. કેમ કે ટુ વ્હીલર પર ગુરુ શિખર આવવાની મજા જ કંઈક ઓર છે. અને બીજી વાત એ કે રસ્તામાં બીજા પણ મંદિરો આવે છે, જેમ કે અધરદેવી ટેમ્પલ, જે એકાવન શક્તિપીઠોમાંથી એક છે, અને દેલવાડાના દેરા, જે આખા ભારતમાં એની કલાકૃતિઓથી પ્રખ્યાત છે. એવા મંદિરો તમારે જોવા હોય તો વચ્ચે તમે ઊભા રહી શકો છો. બાકી સવારે ચાર વાગે આ કાકાએ મને પરોઠા ખવડાવ્યા હતા, એ હું નેક્સ્ટ વિડીયોમાં કહીશ. સબસ્ક્રાઈબ કરી નાખો.